વાઘોડિયા રોડ પર પાણી પુરવઠાની કામગીરીથી નાગરિકો પરેશાન થતા વહેલી તકે કામ પૂરું કરવાની માંગ કરવામાં આવી છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં શિવમ ડુપ્લેક્સ પાસે હાલમાં પાણી પુરવઠા શાખાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીને લઈને સ્થાનિક નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસું દ્વાર પર ઊભું છે, કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે અને આવામાં પણ કામગીરી અધૂરી રહી છે. રસ્તા પર ખોદકામ થયેલા છે અને આવી પરિસ્થિતિ વચ્ચે સ્થાનિકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. વિસ્તારના રહેવાસીઓએ જણાવ્યું હતું કે પાણી પુરવઠા જેવી મહત્વપૂર્ણ કામગીરી આવશ્યક છે, પરંતુ તેનો સમયસૂચક અમલ જરૂરી છે. હાલની સ્થિતિમાં બાળકો, નોકરીએ જતા લોકો તેમજ વૃદ્ધ નાગરિકો તમામને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ ખોદકામ બાદ હજુ સુધી યોગ્ય મરામતનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. સ્થાનિક નાગરિકોએ તંત્ર સમક્ષ માંગ ઉઠાવી છે કે કામગીરીને ઝડપથી પૂર્ણ કરી માર્ગનો જીર્ણોદ્ધાર કરવો જોઈએ, જેથી ચોમાસાની ઋતુ પહેલાં સામાન્ય જનજીવન પાછું પાટે લાવી શકાય. વાહન ચાલકો, દુકાનદારો અને રહેવાસીઓ તંત્ર પાસેથી આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા માટે માંગ કરી રહ્યા છે.